વિરમગામ-અમદાવાદ બાયપાસ રોડ પર વિદેશી દારૂ બિયરનો જથ્થો ભરેલી પીકઅપ ગાડી પલટી, ચાલક ફરાર. વિરમગામ-અમદાવાદ બાયપાસ રોડ પર નર્મદા કેનાલની પાસે વિદેશી દારૂ અને બિયર ભરેલી પીકઅપ ગાડી પલટી ખાતા અકસ્માત સર્જાયો હતો. ગાડી પલટતા ચાલક રફુચક્કર થઈ ગયો હતો. પીકઅપ ગાડીમાંથી વિદેશી દારૂ અને બિયરનો જથ્થો ઝડપાયો હતો. ઘટનાની જાણ થતાં વિરમગામ રૂરલ પોલીસે ઘટના સ્થળે પહોંચીને ગાડીમાંથી મળી આવેલો વિદેશી દારૂ બિયરનો જથ્થો પોલીસે કબજો કર્યો હતો અને વધુ તપાસ હાથ ધરી હતી.
ચાર મિનિટનો ના, ઓટોમેટિક બંધ જ થઈ જાય.
એને અલગ મેકો, પેલી પેટી.
અહીંયા આની ઉપર મેલો. અહીંયા આ બાજુ મેલો. હા, એની.